ભાવનગર શહેર ભાજપ કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ધ્વજવંદન બાદ શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ. કાર્યક્રમ વેળા શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને શહેર ભાજપ દ્વારા ધ્વજા
जनभारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड। जय हे जय हे जय हे जय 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 हे।
ધન્યવાદ. આઝાદ ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વના આજના દિવસે આ દેશનો તિરંગો અને લહેરાવાનું, આપવાનું, કોઈના માટે સમય આપવાનો જ્યારે વારો આવે ત્યારે ખબર પડે કે આપવું અને બીજા માટે કામ કરવું એ કેટલું કઠિન હોય છે. વલ્લભભાઈ પટેલથી લઈ ગાંધીજી અને જે લોકોએ આ દેશને અખંડ બનાવવા માટે, એક રાખવા માટે જે પ્રયત્ન કર્યો હતો અને એને લઈ આપણા ભાવનગરના નેક નામદાર પ્રાતઃ સ્મરણીય મહારાજ કૃષ્ણકુમાર સિંહજીએ પોતાનું રજવાડું પ્રથમ આ રાષ્ટ્ર માટે રાષ્ટ્રના ચરણોમાં ધર્યું હતું. એમને આ પ્રસંગે હું નતમસ્તક વંદન કરું છું.